હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્ય સરકારના પરિપત્ર અંતર્ગત વર્ગ ધરાવતા પાલિકા વિસ્તારમાં સ્લોટર હાઉસ જરૂરી છે, જેના પગલે વર્ષ પૂર્વ આણંદ પાલિકા દ્વારા સામરખા ચોકડી નજીક સ્લોટર હાઉસ બનાવવામાં આવ્યું. ખંડેર હાલત થતાં નષ્ટ થયું હતું. છેલ્લા 10 વર્ષથી કુરેશી સમાજના વ્યવસાયકારોને લાયસન્સ આપવામાં ન આવતા અસંતોષની લાગણી પ્રવર્તવા પામી હોવાનું જાણવા મળ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર વર્ષો પૂર્વ આણંદ પાલિકા એ વર્ગ ધરાવતી હોવાના પગલે પાલિકા દ્વારા સરકારમાંથી સમરખા ચોકડી નજીક આશરે 25,000 સ્ક્વેર ફૂટ જગ્યા મેળવી સ્લોટર હાઉસ બનાવવામાં આવ્યું હતું. પરંતુ વર્ષ 2011-12 દરમિયાન નેશનલ હાઈવે 8 અને 48 અમદાવાદ Vadodara ને છ માર્ગી બનાવવાના આયોજન હાથ ધરવામાં આવતા સમરખા ચોકડી વિસ્તારમાં કેટલીક જમીન સ્લોટર હાઉસના કારણે પડતર બનવા પામતા છ માર્ગી હાઈવે બનવા સમયે સર્વિસ માંગે જેમાં બનાવવામાં સ્લોટર હાઉસની જગ્યા કપાતા જઈ રહ્યું છે, તેમાં દર્શાવી સ્લોટર હાઉસ બંધ કરવામાં આવતા જે વ્યવસાયકારો છે લાયસન્સ રિન્યૂ કરવામાં ન આવતા સ્લોટર હાઉસ અન્ય જગ્યાએ બનવા ન પામતા વ્યવસાય સાથે સંકળાયેલ કુરેશી સમાજમાં અસંતોષ વ્યાપવા પામેલ, જેમાં પુનઃ જે પ્રશ્નો ઊભા થયા છે, જેમાં સ્થાનિકો વિરોધના કારણે ઠરાવ પડતો મૂકવામાં આવ્યા બાદ તાજેતરમાં પાલિકા દ્વારા ગ્રામ્ય મામલતદાર પાસે હાઉસ માટે પડતર જગ્યા ફાળવવામાં માંગ કરવામાં આવતા અગાઉ સમરખા ચોકડી નજીક સ્લોટર હાઉસવાળી જગ્યા સર્વિસ માર્ગ અંતર્ગત માત્ર 600 ફૂટ જ કપાતમાં ગઈ હોય, બાકી 24,000 સ્ક્વેર ફૂટ જગ્યા હોય ત્યારે સદર સ્થળે પુનઃ સ્લોટર હાઉસ કેમ નહીં ના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે. ગત ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે આણંદને મહાપાલિકાનો દરજ્જો આપવામાં આવતા લોકસભા જંગ બાદ મહાપાલિકા અંતર્ગત નવા સીમાંકન સહિત અન્ય સુવિધાઓ મુદ્દે નિર્ણય લેવામાં આવે ત્યારે સ્લોટર હાઉસને અગાઉ સ્થળે જ અને મહાપાલિકા હદ વિસ્તારમાં બહાર હોય નિર્માણ પામવા પામેલ હોય ત્યારે અનેક જે સવાલો છે તે ઊભા થયા છે. પરંતુ જે વેસ્ટેજ છે તે હાલ સ્લોટર હાઉસની બાકી રહેલ જગ્યા ઉપર કરવામાં આવે છે, ત્યાં વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરી અને વેસ્ટેજનો નિકાલ યોગ્ય રીતે થાય તેવી પણ માંગણી પ્રબળ બની છે.